નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતમાં ઉનાળાની શરૂઆતમાં મચ્છરનો ઉપદ્રવ. સુરતમાં ઉનાળાની શરૂઆતમાં મચ્છરનો ઉપદ્રવ. રાંદેર ઝોન વિસ્તારમાં મચ્છરોનો ત્રાસ. પાલ, પાલનપુર, ભેસાણ અને જહાંગીરાબાદના લોકોની ફરિયાદ. સુરત મહાનગરપાલિકા આવી એક્શનમાં. મચ્છરના ઉપદ્રવને હવે ડ્રોનની મદદથી કરાશે નાશ. એસએમસીના કર્મચારીઓ પહોંચી ન શકે તેવી જગ્યાએ ડ્રોનનો ઉપયોગ. ડ્રોન દ્વારા મચ્છરોના બ્રીડિંગ શોધી દવાનો છંટકાવ. સુરત મેયરની હાજરીમાં ભેસાણથી ડ્રોનથી દવાનો છંટકાવ કરાયો. આજે પ્રથમ બે ડ્રોનની શરૂઆત કરી. મચ્છરના ઉપદ્રવને કંટ્રોલ કરવા આગામી દિવસોમાં વધુ ડ્રોન દ્વારા ઉપયોગ કરી અને દવાનો છંટકાવ કરાશે. T V eighteen news, Surat.
કયો ઉપયોગ?
આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈ કર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે તે એરિયાને તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય.
આજે કઈ જગ્યાએથી શરૂઆત કરાઈ છે?
આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા. અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજ ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.